નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે જોવાનું છે આપણે gyan sadhana scholarship પરીક્ષા બે હજાર ચોવીસમાં વિભાગ એ નો મેટ પોર્શન એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટની અંદર સંજ્ઞાઓના સાંકેતિકરણમાં આઠમો મુદ્દો અંગ્રેજી મૂળાક્ષરોનું સાંકેતિકરણ ભણવાનું છે. આ વિડીયો વિદ્યાર્થી મિત્રો તમારા માટે ખૂબ ઉપયોગી છે, જેમ કે એનએમએમએસ ની એક્ઝામ હોય કે કેટની એક્ઝામ, જ્ઞાન સાધના પ્લસ એક્સ્ટ્રા બેનિફિટ આ એક્ઝામોની અંદર પણ મળવાના છે તમારે. એ એટલા માટે આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેવાનો છે, જરાક પણ ભૂલવાનું થતું છે નહીં. ભૂલ્યા વગર જરૂરથી શેર કરજો, વિડીયો લાઈક કરજો, વિડીયોમાં સવાલ આવે સવાલનો જવાબ પહેલા તમે કોમેન્ટ કરજો, પછી સવાલ જોવાની ટ્રાય કરજો કે સરે સમજાવેલી મેથડ પ્રમાણે મેં મારો જવાબ સાચો છે કે નહીં, બરાબર છે? ચાલો, ચેનલ અંદર નવા હોય તો વિડીયોની ચેનલને નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં. વિડીયો જોવા હોય કે સાહેબ આની પહેલાના વિડીયો હોય તો સાતમું છઠ્ઠું ચેપ્ટર ને બધા એક થી સાત ચેપ્ટર, તે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, આપ ત્યાંથી તે જોઈ શકો છો. ચાલો, સમય ન બગાડતા સીધું જ સવાલ પર ફોકસ કે જો પી ને બી, એ ને ડી, આર ને એફ, ઈ ને જી, એન ને જે અને કે ને સી કહેવામાં આવે તો પેનમાં શબ્દ માટે શું લખાય? તો પી શબ્દને આપણે શું કીધું છે અહીંયા? પી ને બી કીધો છે. ચાલો, તો પી ની જગ્યાએ લખવાનો બી, ઈ ને અહીંયા જી કીધો છે, ઈ ને શું કીધું છે? જી. અને એન ને જે કીધો છે, એન ને શું કીધું છે? જે. તો શું લખ્યું છે? બી જી જે આપ્યું છે ઓપ્શન સી ની અંદર જવાબ. બસ, તો option C is right answer. બસ આટલું ઈઝી છે આની અંદર, તમને હવે આવડશે. ચલો, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર બે લાવું છું સ્ક્રીન પર. તમે જે જવાબ આપજો ફટાફટ કોમેન્ટ ની અંદર. ચાલો, આપો છો ને, જવાબ આપી દેજો. જો ઈ ને ક્યુ, એન ને પી, આર ને એમ, ટી ને ઝેડ અને એચ ને એસ કહેવામાં આવે તો આઠ શબ્દ માટે શું લખાય? એ ને પી કીધો, આર ને એમ કીધો, ટી ને ઝેડ કીધો, P M Z, option C, P M Z. Clear? બસ ઇતના સા ઇઝી ઇઝી કામ હે. ઓપ્શન સી રાઈટ આન્સર. ત્યારબાદ સવાલ નંબર ત્રણ. તો કે ને એલ, સી ને એસ, પી ને બી, આર ને એમ અને વી ને ડબલ્યુ કહેવામાં આવે તો સી કે પી આર ને શું લખાય? તો સી કે પી આર, તો સી ને શું કીધું છે? એસ કીધો છે, કે ને એલ કીધું છે, પી ને બી કીધો છે, આર ને એમ કીધો છે. તો S L B M, S L B M ક્યાં છે? ઓપ્શન ડી ની અંદર છે. તો ઓપ્શન ડી શું થઈ જશે આપણો જવાબ?
ક્લિયર છે? જવાબ ઓપ્શન ડી આવી ગયો. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. અરે વાહ, તમને એમ થાય સાહેબ તમે આટલું સરસ મજાનું સોલ્યુશન કરાવો છો તો આ માટે એને કંઈક બુક આપો ને એકાદી તૈયાર કરવા. એ વિન હેલ્પ એજ્યુકેશનના શિક્ષક શ્રી દ્વારા સરસ મજાની બુક બહાર પડેલી છે, વિન જીએસએસસી. ખૂબ જ સરસ બુક છે. બુકની પ્રાઇસ તો ત્રણસો એસી રૂપિયા છે, પરંતુ તમને ડિસ્કાઉન્ટ મળશે એની અંદર સો રૂપિયા, એટલે ખરીદી ભાવ તમારો થઈ જશે બસો ને એસી રૂપિયા. ઓનલાઈન ખરીદી પર તમારો કુરિયર ચાર્જ એકદમ કેવો છે? ફ્રી રહેશે. કેવો રહેશે? ફ્રી. એ માટેની લિંક તમને આપેલી છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ખાસ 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 વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી આપ તે બુક પરચેસ કરી શકો છો. ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર ચાર. જો S H double E P ship ને G A double X R અને B L B L E A T એટલે કે બ્લીટ ને H P X T N કહેવામાં આવે તો સ્લેટ ને શું લખાય? આવો સવાલ પૂછે ને ત્યારે જોવાનું કે સર સ્લેટના દરેક શબ્દ આમ આવી જાય. જો એસ તો S, L L, A A, T T, E તો ઈ આવી જાય છે. બરાબર છે? ચાલો એકદમ સિમ્પલ મેથડ શીખવાડું. તમારે એ જોઈ લેવાનું કે ઈ માટે ઈ છેલ્લો શબ્દ છે, છેલ્લા શબ્દ માટે અહીંયા એન એક્સ ટી એન આપ્યું છે, તો ઈ માટે શું લખાય છે જોઈ જુઓ તો ચેક કરો તો ઈ માટે તો ડબલ ઈ છે તો એ ડબલ એક્સ આપ્યા છે, એટલે ઈ માટે એક્સ લખાય છે, ઈ માટે અહીંયા એક્સ લખાય, ઈ માટે એક્સ. સૌથી છેલ્લે એક્સ આવતો એ ઓપ્શન કયો? એક જ ઓપ્શન છે, બાકીના ત્રણે ગયા. એક જ વસ્તુ સોલ્વ કરવાથી સીધો જવાબ. હવે આપણે આખું પરફેક્ટ કરવું છે, ચાલો બતાવો. એસ ની બદલે લખ્યો છે જી, એલ ની બદલે એટલે કે અહીંયા એલ ને બદલે અહીંયા લખવામાં આવેલો છે બી, એ ને બદલે એ ને બદલે અહીંયા લખાયો છે ટી, બરાબર છે? ટી ને બદલે તો ટી ને બદલે લખાયો છે એન, તો જીપીટી એન એક્સ, તો જીપીટી એન એક્સ થઈ ગયું. ચાલો તો ઓપ્શન બી આપણો કરેક્ટ છે. ક્લિયર? જોઈએ ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર પાંચ. જો S T O N E ને F N B L K કહેવામાં આવે તો તે ભાષા પરથી નોટ્સ ને શું લખાય? મતલબ શું? એસ નો અર્થ એફ, ટી નો અર્થ એન, ઓ નો અર્થ બી, એન નો અર્થ એલ, ઈ નો અર્થ કે. નોટ્સ ને શું લખાય? તો નોટ્સ તો અહીંયા એન ઓ ટી જો ઊંધું દેખાય, ઊંધું N O T, N O T એટલે અહીંયા એલ બી એન. પેલા એલ બી એન આવતું એવું કયું છે? સાહેબ એલ બી એન આવતું એક ઓપ્શન બી જ છે. દેખાણું ને? કેમ કે એન નો અર્થ એલ છે, ઓ નો અર્થ બી છે, ટી નો અર્થ એન છે. આપણે કહેવાનું છે નોટ્સ વિશે, બરાબર છે? ચાલો તો એન નો અર્થ એલ થઈ ગયો, ઓ નો અર્થ બી થઈ ગયો, ટી નો અર્થ એન થઈ ગયો. ઈ એસ લખવાનું છે. ઈ એટલે કે, અને એસ એટલે અહીંયા થઈ ગયો એફ. તો L B N K F, option B is our right answer. ચલો ક્લિયર છે. ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર છ. જો ઈ ને એ, એ ને આર, આર ને એક્સ, એમ ને એસ, ટી ને ડબલ્યુ, પી ને ઓ, ડબલ્યુ ને ઈ અને ઓ ને ટી કહેવામાં આવે તો W R M O T E નું સાચું રૂપ શું થશે? જોજો, ઈ ને એ કીધો છે, એ ને આર કીધો છે, આર ને એક્સ કીધો છે, એમ ને એસ કીધો છે, ટી ને ડબલ્યુ કીધું, પી ને ઓ કીધું, ડબલ્યુ ને ઈ કીધું છે અને ઓ ને ટી. એ ડબલ્યુ છે ને શું કીધું જોઈ લો પેલા. જોજો, ટી ને ડબલ્યુ કીધું છે પરંતુ ડબલ્યુ ને ઈ કીધું છે, તો ડબલ્યુ ને શું કીધું છે? ઈ કીધું. એ ને આર કીધું છે, તો એ ને શું કીધું છે? આર કીધું. આર ને એક્સ કીધું છે, તો આર ને શું કીધું છે? એક્સ કીધું. એમ ને એસ કીધું છે, એમ ને S. E R X S જવાબ આવે છે કે બહુ જાજુ સોલ્વ નહીં કરવાનું પરીક્ષામાં, પેલા ત્રણ ચાર સોલ્વ કરીને જોઈ લેવાનું. E R X S, E R X S option C માં છે સાહેબ, તો અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા નથી, તો જવાબ થઈ ગયો ઓપ્શન સી. ચાલો હવે આપણે આખું ચેક કરી લઈએ. ઓને શું કીધું છે? ઓને ટી કીધું છે. ટી ને શું કીધું છે? ડબલ્યુ કીધું છે. અને ઈ ને શું કીધું છે? આપણે એ કીધું. E R X S T W A option C ની અંદર આપ્યો છે, જવાબ સાચો. ક્લિયર? ચલો ઓપ્શન સી જવાબ. અરે વાહ, તમારા માટે સરસ મજાનો જ્ઞાન સાધના કસોટી માટેનો આ ફ્રી બેચ ચાલી રહ્યો છે. આની અંદર તમને મળવાના live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution plus book. M A T માટે શ્રેણી સંજ્ઞાઓનું સંકેતીકરણ, વર્ગવારી અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત, વિવિધ આકૃતિઓ, આની વાતો કરી છે. એ સિવાય તમને સેટની અંદરના દરેકે દરેક છ છ વિષયના સોલ્યુશન મળે છે, બરાબર છે? તે તમામની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આપણે આજે સંજ્ઞાઓના સાંકેતિકરણની અંદર મુદ્દા નંબર આઠ ની ચર્ચા કરેલી છે. નેક્સ્ટ વિડીયોની અંદર મુદ્દા નંબર નવ ની ચર્ચા કરીશું. રેડી છો અને મુદ્દા નંબર નવ ની ચર્ચા કરવા માટે રેડી થઈ જજો, ભૂલ્યા વગર. અહીંયા આઠ મુદ્દા સમાપ્ત થાય છે. નવમા મુદ્દાની શરૂઆત કરવા માટે મળવાનું છે નેક્સ્ટ વિડીયોની અંદર. Are you ready for next topic? Yes, you are ready. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.